નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના સમાચાર. રાજુલા શહેરમાં આજે સંપૂર્ણ શહેર રામમય જોવા મળ્યું. રાજુલા શહેરમાં દરેક મંદિરોમાં આજે આરતી સાથે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજુલા ખાતે રાજુલા ધર્મશાળામાં શંકર ભગવાનના મંદિરમાં આજે મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો હાજર રહેલા. જેમાં ખાસ કરીને ભરતભાઈ વડિયા, યોગેશભાઈ, મનોજભાઈ, હિતેશ દાદા, સંદીપભાઈ વગેરે મિત્રોએ આ કાર્યને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવેલી. આવો જોઈએ આપણે આ મહાઆરતી. દાદા, આજનો શું કાર્યક્રમ હતો અહીંયા જણાવશો?
આજના પવિત્ર દિવસે જે આપણે અયોધ્યાની અંદર પાંચસો વર્ષની તપસ્યા બાદ જે રામજી ભગવાન પોતાના નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહ્યા છે, તો સમગ્ર વિશ્વમાં આ ઉત્સવ જ્યારે ગામડે ગામડે, ઘરે ઘરે અને તમામ ગામના મંદિરોમાં ઉજવાય, તો આ રાજુલાના આંગણે અતિ પ્રાચીન એવું આ ધર્મશાળા શ્રી રામ ભગવાન, ગોકુલેશ્વર મહાદેવ અને લક્ષ્મીનારાયણના મંદિરે અમે પણ સર્વ અહીંની કમિટી ભેગી થઈ આજે ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અહીંયા બહેનો દ્વારા સત્સંગ તેમજ અમારી કમિટી દ્વારા એકસો ને આઠ દીવડાની મહાઆરતી સાથે ભવ્યથી ભવ્ય રામ મંદિરની પ્રતિષ્ઠાના કાર્યની અને મોદી સાહેબનું આજે અતિ એવું રાષ્ટ્રને મોટામાં મોટું જે આપણી મનોકામના પૂરી કરી, એ નિમિત્તે અમે પણ રામ ઉત્સવમાં અને દિવાળી જેમ આ દિવસને ઉજવીએ છીએ. અને સૌ ભક્તો અને ખાસ કરી અમારે કાનાબા સાહેબથી લઈને બધાએ આમાં ખૂબ સહયોગ કર્યો. અમારે મનોજભાઈ વ્યાસ, ભરતભાઈ વડિયા જે અહીંના પૂજારી છે, મધુદાદા મેનેજર છે, સર્વ યોગેશભાઈ, આ સર્વના પ્રયાસથી અમે આવા નવા ઉત્સવ અને આ આનંદ કરવી છે. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.